નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની અંદર આપણે બધા બહુ સાથે મળી રોજ કંઈક નવું નવું શીખી રહ્યા છીએ. આજે પણ આપણે નવો વિડીયો સાથે વિભાગ 1ની અંદર, એટલે કે માનસિક અભિયોગિતા કસોટી પ્રથમ વિભાગની અંદર, કે જેની અંદર 40 પ્રશ્નો પૂછાવાના છે. 10 ચેપ્ટરની અંદરથી 40 પ્રશ્નો પૂછાશે અને જેના માર્ક હશે 50 માર્ક. એ વિભાગની અંદર આપણે પ્રથમ ચેપ્ટર અસમાન આકૃતિ શોધો, અસમાન આકૃતિ શોધો એવું આપણે એની અંદરથી શીખ્યા. એક ચેપ્ટર આપણે પૂર્ણ કર્યું. આજે આપણે આ વિડીયોઝની અંદર માનસિક અભિયોગિતા કસોટી એટલે કે વિભાગ 1ની અંદરથી ચેપ્ટર નંબર 2 આબેહૂબ સમાન, આબેહૂબ એટલે કે એના જેવી જ, સેમ ટુ સેમ આબેહૂબ સમાન આકૃતિ નક્કી કરો એના વિશે અભ્યાસ કરીશું. પરંતુ એના પહેલા હું તમને કેટલીક વાત કરી દઉં. જે બાળકોએ અગાઉના વિડીયો ન જોયા હોય એ આપણી ચેનલ ઉપરથી અગાઉના વિડીયો જોઈ લેજો, એને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરજો, જેથી આપણે વધુ સારું કામ કરી શકીએ. બીજા નંબરમાં હવે આપણે શરૂઆત કરીએ કે આબેહૂબ આકૃતિ, સમાન આકૃતિ નક્કી કરવી. આકૃતિ નક્કી કરવા માટે કોઈ પણ વસ્તુના આપણે જનરલી કેવા હોય છે કે ચાર ઓપ્શન આપેલા હોય છે, એ, બી, સી અને ડી. આમાંથી આપણે નક્કી કરવાનું હોય છે કે કઈ આકૃતિ સમાન છે. તો શું કરવાનું? તો સૌથી પહેલા જે પ્રશ્ન આકૃતિ આપેલી હોય, બાજુમાં જે પ્રશ્ન આકૃતિ આપેલી હોય અને એની સામે જે ચાર આકૃતિઓ બીજી આપેલી હોય, એ ચાર આકૃતિઓમાંથી જે આકૃતિ આપણને બંધ બેસતી ન હોય, જે આકૃતિ આપણને બંધ બેસતી ન હોય, આની અંદર જે હોય એવું ને એવું સેમ ટુ સેમ ન હોય, એને આપણે કેન્સલ કરતા રહેવાનું. માનો કે બે કેન્સલ થઈ ગઈ, હવે બે વધી, તો આની બંનેની સાથે સરખામણી કરો. એમ લાગે છે કે ભાઈ એ નથી મળતી, કંઈક જુદું છે, તો એ કેન્સલ કરો, તો આપણો સાચો જવાબ સી. આ રીતે આપણને મળી જશે. આજે હું તમને ડાયરેક્ટ પુસ્તકની અંદરથી સીધી જ આકૃતિ બતાવીશ, જેથી તમે એને બરાબર એકદમ પરફેક્ટલી જોઈ શકશો અને તેનો સાચો જવાબ આપી શકશો. કમેન્ટ બોક્સની અંદર પણ તમે પ્રશ્નનો જવાબ આપી શકો છો, એટલે કમેન્ટ પણ કરજો. તો શરૂ કરીશું, ચાલો ત્યારે. તો બેટા શરૂઆત કરીએ આપણે. અહીં જોઈ શકો છો તમે પ્રશ્ન નંબર 1, આકૃતિની અંદર અહીં એક સફરજન જેવી આકૃતિ આપેલી છે. સામે આ પ્રશ્ન કહેવાય. આ પ્રશ્નની સામે ચાર જવાબ આપેલા છે વિકલ્પ. ચાર જવાબ વિકલ્પ પૈકી કયો વિકલ્પ સાચો? તો જો અહીંયા કેરી, દ્રાક્ષ, સફરજન અને કંઈક જુદા પ્રકારનું ફળ આપેલું છે, તો આપણો સાચો જવાબ કયો હશે? આ ખોટા છે, તો એને કેન્સલ કરતા જવાનું અને સાચો જવાબ આપણો સી બની જશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 2 જોઈએ. તો અહીં જ્યારે આવી આકૃતિ હોય ત્યારે ધ્યાનમાં શું લેવાનું? એની અંદર આપેલી નિશાનીઓ. તો આપણે સૌથી પહેલા અંદર આપેલી નિશાનીઓની અંદર આપણે એ જોઈએ કે અહીંયા ગોળ અને આ તીર, આ બંને જોઈએ. તો આમાં તીર છે, આમાં તીર છે, આમાં તીર છે, અહીં નથી, તો ચલો કેન્સલ. ત્યારબાદ ગોળ જોઈએ. આ અહીંયા ગોળ નથી પહેલી આકૃતિમાં, તો એ પણ કેન્સલ. તો કોણ વધ્યું? બી અને સી વધ્યા. તો હવે નીચેની નિશાની જોઈએ. અહીં ગોળ છે એવું સીની અંદર છે, બીની અંદર આપેલું નથી, તો બી પણ કેન્સલ. તો આપણો સાચો જવાબ કયો બની જશે? સી બની જશે. રાઈટ. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3, એમાં જો આવો લેમ્પ જેવું આપેલું છે દિવાલ ઉપર, તો આપણે સૌથી પહેલા લેમ્પને જ આપણે નિશાની બનાવીએ. તો આપણી જમણી બાજુએ લેમ્પ આપેલો એવી કઈ આકૃતિમાં છે? આમાં છે, આમાં નથી, ડાબી બાજુએ છે, માટે કેન્સલ. અહીં જો લેમ્પ દિવાલની વચ્ચે છે, એટલે કે બહાર નીકળતો નથી, જ્યારે સી નંબરની આકૃતિમાં બહાર નીકળે છે, માટે કેન્સલ. ડીમાં તો બહુ જ બહાર નીકળે છે, માટે કેન્સલ. ઓટોમેટિક આપણને આપણો સાચો જવાબ મળી જાય છે, વિકલ્પ નંબર એ. પ્રશ્ન નંબર 4 જોઈએ. હવે જ્યારે આવી આકૃતિ છે તો સૌથી પહેલા આપણે જોવાનું કે આકૃતિની અંદર ઉપર ત્રિકોણ છે, ત્રિકોણમાંથી બે બાજુ એક અર્ધવર્તુળ જેવી વક્રરેખાઓ નીકળે છે. તો શું ત્રિકોણની અંદરથી વક્રરેખા નીકળે છે અહીંયા પહેલી આકૃતિમાં? નથી નીકળતી, તો પહેલી આકૃતિ કેન્સલ. બીજી આકૃતિ જોવાની, હા નીકળે છે, અહીં પણ નીકળે છે, અહીં પણ નીકળે છે. તો હવે અંદરની આકૃતિ જોઈએ તો અંદર જો બે તીર જેવા આપેલા છે, અહીંયા બે તીર છે, હા ભાઈ છે. તો સી નંબરમાં તીર આપેલા છે, પરંતુ એની ડિઝાઇન કંઈક જુદી છે, એટલે એ પણ કેન્સલ. ત્યારબાદ ડી જોઈએ તો ડીની અંદરની જે અંદરની ડિઝાઇન આપેલી છે એ કંઈક જુદી છે, તીર મોટું છે, એટલે એ પણ કેન્સલ. તો કોણ વધ્યું? આકૃતિ નંબર બી, એ આપણો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 5, બરાબર જુઓ ચોરસની અંદર જે અહીંયા ગોળ આપેલો છે, ગોળની અંદર કેટલા કાળા ટપકા આપેલા છે તો એ જોઈએ. ઉપરનું તીર અને આ કાળું ટપકું એ પણ જોઈ લેવાનું, તો બધામાં તીર આપેલું છે. હવે નીચે ગોળ, ગોળની અંદર 4 ટપકાવાળું જોઈએ તો અહીંયા જુઓ 4 ટપકાની સામે એક એક ખાનું ખાલી છોડીને ટપકું આપ્યું છે. અહીં સળંગ આપેલા છે પહેલામાં, તો પહેલું પણ કેન્સલ. બીજામાં 4 આપેલા છે, પરંતુ આગળનું ચેક કરીએ.
સીની અંદર ત્રણ ટપકા જોડે જોડે આપ્યા છે, ખાનું ખાલી નથી આપ્યું, માટે કેન્સલ. ડીની અંદર પણ બહુ બધા કાળા ટપકા આપેલા છે, માટે કેન્સલ. ઓટોમેટિક આપણને સાચો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર બી. છે ને સમાન આકૃતિ શોધવી બહુ જ ઇઝી. તો હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ. ગુણાકારની નિશાની આપેલી છે પ્રશ્ન આકૃતિમાં અને 2 2 3 3 એવી લાઈન કરેલી. તો સૌથી પહેલા આપણે આ બાજુ જ જોઈએ કે આ બાજુની આકૃતિની અંદર શું આપેલું છે. બે લાઇન્સ આપેલી, તો અહીંયા ત્રણ આપેલી છે, તો કેન્સલ. અહીં જોઈએ તો આમાં પણ ત્રણ આપેલી છે, તો કેન્સલ. અહીં બે આપેલી છે અને અહીંયા ત્રણ આપેલી છે, ત્રણ વાળી કેન્સલ. આપણને સાચો જવાબ મળી ગયો, પ્રશ્ન નંબર સી. જો 2019ની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ. જોઈ લીધું બરાબર ત્રિકોણ, અરે સોરી ચોરસ, ચોરસની અંદર ચોરસ, એની અંદર ચોરસ, એની અંદર ગોળ અને એને લાઇનિંગ આપેલી. તો સૌથી પહેલું જોઈએ તો હા, એના જેવું દેખાય છે, પરંતુ તેમ છતાં આપણે અન્ય વિકલ્પ ચકાસીશું. જો અહીં લાઇનિંગ્સ વધારે આપી દીધેલી છે અંદરના ભાગમાં, માટે કેન્સલ. આની અંદર અહીંયા એક લાઈન દોરેલી છે જે પ્રશ્ન આકૃતિમાં નથી, માટે કેન્સલ. છેલ્લો વિકલ્પ ડી, એની અંદર ચોરસની અંદર ચોરસ એક વધુ આપેલું છે જે પ્રશ્ન આકૃતિમાં નથી, માટે કેન્સલ. તો સાચો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર એ. છે ને બેટા બધું બહુ ઇઝી એકદમ. તો પ્રશ્ન હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 8. 8ની અંદર તમે જોઈ શકો છો કે અહીં જે આકૃતિ આપેલી છે ગોળ, એ ગોળ આકૃતિની અંદર અહીંયા ઉપર ફૂદડી જેવું આપ્યું છે અને અહીંયા ગોળ ટપકું આપેલું છે. તો આપણે આગળ વધીએ. પહેલામાં અહીંયા ગોળ ટપકું છે, અહીંયા ફૂદડી છે નથી, કેન્સલ. અહીંયા ફૂદડી છે, અહીંયા ગોળ ટપકું છે, તેમ છતાં આગળ વધીએ. જો પ્રશ્ન આકૃતિની અંદર અહીં જે લાઇન્સ આપી છે એવી સીમાં આપેલી નથી, તો સી પણ કેન્સલ. છેલ્લે આપણે હવે ડી જોઈએ, તો ડીની સરખામણી કરીએ. તો હવે બીજું શું સરખામણી કરવાની? આ બી અને સીની. તો અહીં જે લાઇનિંગ આપી છે કાટખૂણાની અંદર વચ્ચે વચ્ચે બીજો 45 અંશનો ખૂણો જેવો આપ્યો છે, એટલે કે લઘુકોણ બને છે. જ્યારે અહીં આગળ બીની અંદર એ બનતો નથી કાટખૂણો, ડીની અંદર બને છે, માટે બી કેન્સલ ને આપણો સાચો જવાબ ડી. પ્રશ્ન નંબર 9. જ્યારે આવી આકૃતિ આપી હોય તો ત્યારે સૌથી પહેલા ઉપર જે ઊંધો જે આકાર એટલે કે જેડી જેવું છત્રી જેવું નિશાન આપેલું છે એ જોઈએ તો બધાનું સમાન છે ભાઈ. તો આનું જમણી બાજુએ છે, બાકી બધાનું ડાબી બાજુએ છે. તો સૌથી પહેલા આ કેન્સલ. આગળ વધીએ, નીચેના કાળા ચોરસ જોઈએ અને ત્રિકોણ જોઈએ કાળું, તો અહીંયા કાળું ત્રિકોણ નથી, તો સૌથી પહેલા આ પણ કેન્સલ. અહીંયા બંને કાળા ટીપકા નથી, ત્રિકોણ ચોરસ નથી, કેન્સલ. તો વધ્યું કોણ?
જવાબ નંબર ડી. વેરી ગુડ. તમને પણ બધાને ઝડપથી તમે જવાબ આપી શકો છો જોઈને. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 10. પાન આપેલું છે. પાનને જોઈને જ તમે કહી શકશો કે કયું પાન છે. તો સૌથી પહેલા જો, તેમ છતાં હું તમને વાત કરી દઉં કે જ્યારે આવું પાન હોય ત્યારે ગણી લેવાનું. 1, 2, 3, 4 ને 5. 1, 2, 3, 4, 5 અને 6 કેન્સલ. અહીં જુઓ બરાબર, 1, 2, 3, 4 ને 5 કેન્સલ. તો કયું? અહીં પણ જુઓ, આખું ડિઝાઇન અલગ છે, માટે કેન્સલ. તેમ છતાં અંદરની લાઇન્સ જોવાની. 1, 2, 3, 4. આની અંદર 1, 2, 3 અને 4 મળી જાય છે. તો વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ બની જાય છે. પ્રશ્ન નંબર 11. સમસ્યા આકૃતિ બરાબર જુઓ, પ્રશ્ન આકૃતિ બરાબર જુઓ. આવી સેમ આકૃતિ તમે જોઈને જ તરત જવાબ આપી શકશો. તો પહેલી નથી, બીજી પણ નથી, ત્રીજી જુઓ, ત્રીજી એવી દેખાય છે, પરંતુ ચોથી આપણે ટેલી કરવાની. જ્યારે ડીની અંદર આવી જે વધારાની ડિઝાઇન આપી છે જે પ્રશ્ન આકૃતિમાં નથી, માટે કેન્સલ. તો જવાબ નંબર સી એ આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 12 જુઓ બરાબર ધ્યાનથી. ફરીવાર મેં તમને અહીંયા કહ્યું, કાળા ટપકા જોઈ લેવાના, બધામાં છે. કાળું ટપકું જમણી બાજુએ, આમાં છે, આમાં છે, આમાં નથી, કેન્સલ. આમાં નથી, કેન્સલ. જો તરત બે આકૃતિ તો જતી રહી ને તરત. તો હવે ઉપરનું આ ત્રિકોણની અંદર લાઇનિંગ્સ વાળું જોઈએ. તો આમાં ત્રિકોણમાં લાઇનિંગ છે, આની અંદર ત્રિકોણમાં લાઇનિંગ નથી, માટે કેન્સલ. જવાબ આપણને મળી ગયો, જવાબ નંબર એ. આગળ વધીએ. ચાલો, પ્રશ્ન નંબર 13. પ્રશ્ન નંબર 13ની અંદર તમે જોઈ શકો છો કે અહીં ગુણાકાર, કાળું ટપકું, વત્તાકાર. તો સૌથી પહેલા ગુણાકાર હોવો જોઈએ આકૃતિમાં. તો અહીંયા ગુણાકાર છે, આપણે સમાન આકૃતિ શોધવાની છે. ગુણાકાર નથી, માટે કેન્સલ. અહીં ગુણાકાર છે, આ છે. આગળ વધીએ, અહીંયા વત્તાકાર છે, અહીં પણ વત્તાકાર છે, માટે કેન્સલ. એક સરવાળાની નિશાની. અહીં ગુણાકાર અને સરવાળાની બંનેની નિશાની આપી, પરંતુ આપણે કેવી જોઈએ છે? ગુણાકાર અને સરવાળો. તો અહીં જો ગુણાકાર છે, પરંતુ સામે બીજો પણ ગુણાકાર છે, એ મળતી નથી, માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર ડી. જો ગુણાકાર પણ છે, કાળું ટપકું પણ છે અને વત્તાકાર પણ છે, એટલે કે સરવાળાની નિશાની છે. તો વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બનશે. હવે આગળ વધીએ.
પ્રશ્ન નંબર 14. જો જ્યારે આવો લંબચોરસ ઉપર ગોળ ટપકું આપ્યું છે અને અહીંયા ત્રિકોણ જેવું આપ્યું, તો એની ત્રિકોણની ડિઝાઇન જોઈ લેવાની કઈ બાજુ છે. તો અહીં જો સેમ ટુ સેમ મળે છે, હા, તેમ છતાં આગળ વધીએ. જો આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંને અલગ અલગ ડિઝાઇન છે, માટે કેન્સલ. અહીં ગોળ ટપકું છે, અહીંયા ચોરસ ટપકું છે, માટે કેન્સલ. અહીંયા ગોળ ટપકું છે, અહીંયા અર્ધવર્તુળ આપેલું છે, માટે કેન્સલ. આપણનો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર એ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. એનો પ્રશ્ન આકૃતિ જોઈએ, સમસ્યા આકૃતિ જુઓ. એના અંદર આ રીતે ટપકા આપેલા છે, કાળું ત્રિકોણ આપેલું છે. તો કાળું ત્રિકોણ છે બધામાં, તો તરત ખબર પડે કે બીજામાં નથી, ત્રીજા સીમાં પણ નથી. તો હવે ઓપ્શન કયા રહ્યા? એ અને ડી. તો હવે ત્રિકોણ જોવાનું, ત્રિકોણ કઈ દિશામાં જાય છે? તો જમણી બાજુએ. જ્યારે ડીની અંદર ડાબી બાજુ ત્રિકોણ આપેલું છે, તો કેન્સલ. આપણને જવાબ મળી ગયો, વિકલ્પ એ છે ને એકદમ સરસ. આમાંથી તમારે પૂરા પૂરા માર્ક આવવા જોઈએ. હવે વધુ અભ્યાસ કરીએ આગળ. પ્રશ્ન નંબર 16. 16ની અંદર તમે બરાબર ધ્યાનથી જોઈ શકો છો, એક ગોળ આપેલું છે, ગોળના ચાર ભાગ કરેલા છે, ઉપર ખુલ્લું ટપકું આપેલું છે, નીચે કાળું ટપકું આપ્યું છે. તો આવું સેમ ટુ સેમ ક્યાં છે? તો જો અહીં તો કંઈક ડિઝાઇન જ અલગ છે, માટે કેન્સલ. અહીં કાળું ટપકું આપેલું છે, માટે કેન્સલ. અહીંયા જુઓ, એના ચાર ભાગ થાય છે, પરંતુ વચ્ચે એક બીજે રેખા પણ દોરેલી છે, જે પ્રશ્ન આકૃતિમાં નથી, માટે એ પણ કેન્સલ. તો આપણને જવાબ મળી ગયો બેટા, વિકલ્પ નંબર ડી છે ને એકદમ ઇઝી. પ્રશ્ન નંબર 17. 17ની અંદર ગોળ આપ્યું છે અને ચારે બાજુ તીર આપ્યા છે, અને તીર કઈ દિશામાં જાય છે ભાઈ? બહારની બાજુ. તો સૌથી પહેલા આપણે ચેક કરવાનું એ જોઈએ. તો અહીંયા તીર બહાર, અહીં તીર બહાર, અહીં તીર બહાર, આ તીર અંદર જાય છે, માટે કેન્સલ. આ તીર અંદર આવે છે બીજી આકૃતિમાં, એટલે એ પણ કેન્સલ. સીની અંદર જોઈએ તો ભાઈ ચારે તીર બહાર જાય છે, પરંતુ આપણે ડી ચકાસી લેવો જોઈએ. તો ડીની અંદર જો બે તીર સામ સામે બહાર જાય છે, પરંતુ આ બહાર જાય છે, પરંતુ જમણી બાજુનું તીર અંદર જાય છે, માટે કેન્સલ. સાચો જવાબ આપણને મળી ગયો, વિકલ્પ નંબર સી. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 18. 18ની અંદર જ્યારે આવા કાળા ટપકા આપેલા હોય તો દરેકે બેટા એક વસ્તુ યાદ રાખવાની, શું? તો કાળા ટપકાની દિશા એ ઘડિયાળની દિશામાં છે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે? જો આ દેખાય તમને, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જાય, અથવા દિશામાં આમ જુઓ ઘડિયાળની દિશામાં, તો પણ એની ડિઝાઇનનો ખબર પડતી હોવી જોઈએ. હવે આવા જ સેમ ટુ સેમ બધા જોઈએ તો આપણે આ બાજુ ગતિ કરી રહ્યા છીએ, આપણે એવું ધારી લઈએ. તો અહીં જુઓ, પ્રથમ આકૃતિમાં બંને એકબીજાના જોડે જ આપી દીધેલા છે, માટે કેન્સલ.
બીજી આકૃતિમાં જોઈએ તો પ્રથમ જ ઉપરનું જ કંઈક વિરુદ્ધ દિશામાં આપેલું, એટલે કે એ પણ કેન્સલ. તો હવે સી અને ડી રહ્યો. તો સી અને ડીમાં શું ફરક છે? તો જો પ્રશ્ન આકૃતિમાં અહીં આપણે ઉપરની તરફ જે ઘડિયાળની વિરુદ્ધ દિશા તરફ જઈએ છીએ, તો જો આ ઘડિયાળની વિરુદ્ધ દિશા તરફ જાય છે અથવા દિશા તરફ જોઈએ તો પણ અહીંયા ઉપરની બાજુ આપ્યું, જ્યારે અહીં નીચેની બાજુ આપેલું, માટે એ કેન્સલ. જવાબ નંબર સી એકદમ ઇઝી મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 19 જોઈએ. એકદમ ઇઝી, તમને તરત ખબર પડી જશે. 3 ને 3 6 હોવી જોઈએ, આમાં છે ભાઈ? નથી, કેન્સલ. અહીં છે કંઈક વિરુદ્ધ આપેલું, કેન્સલ. ડીમાં વધુ આપેલું છે એક, આ બાજુ 4 આપેલા, માટે કેન્સલ. તો કોણ વધ્યું? વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ. પ્રશ્ન નંબર 20, જો ગુણાકારની નિશાની આપેલી અને ખૂણા એની બાજુની ધારો વાળેલી, તો આપણે જોઈએ બંને ટપકા જોડે જોડે હોવા જોઈએ. પ્રથમ આકૃતિ દેખાય છે સેમ? હા. આગળ વધીએ. બીની અંદર સેમ દેખાય છે? ના, નથી દેખાતી, કેન્સલ. સીની અંદર બે ટપકા ગોળ જુદા જુદા આપેલા છે, માટે કેન્સલ. ડીની અંદર પણ જો ઉપર નીચે આપેલા, માટે કેન્સલ. આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર એ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આજનું જે આપણો પ્રકરણ છે આબેહૂબ આકૃતિ નક્કી કરો, એના પ્રશ્ન નંબર 1 થી 20 સુધીનો આપણે અભ્યાસ કર્યો, એમાં તમને ખબર પડી ગઈ હશે. છે ને એકદમ ઇઝી? જે વિકલ્પ સેટ ના થતા હોય એને કાઢી નાખવાના, એટલે ઓટોમેટિક આપણને સાચો જવાબ મળી જશે. તો આજના વિડીયોમાં આપ સૌને મજા આવી હશે. આગળ આપણે વધુ અભ્યાસ આવતીકાલના વિડીયોમાં કરીશું, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયો બરાબર જોજો અને તમારા બીજા મિત્રોને બતાવજો, એના માટે એને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એના માટે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.